હાય ફ્રેન્ડ્સ, ઉનાળાની આ ગરમીમાં આ એક એવી રેસીપી છે જે તમને સાંજે નાસ્તામાં કે રાત્રે હળવું ખાવું હોય તો ડિનરમાં પણ ફટાફટ પંદર મિનિટમાં ઘરમાં રહેલી વસ્તુથી જ બનાવી શકો છો. છતાં પણ સ્વાદમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં, મોટાઓને અને બાળકોને બધાને ભાવશે. તો ચલો શરૂઆત કરીએ. અહીંયા મિક્સર જારની અંદર એક કટોરી જેટલી સોજી લીધી છે, ગ્રાઇન્ડ કરવાની છે. અગર તમારી પાસે બારીક સોજી હોય તો ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી. તો અહીંયા ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને કપથી માપો તો એક કપ જેટલી થાય છે. તો મિક્સિંગ બાઉલમાં લઈ લીધી. હવે એની અંદર બે ટેબલ સ્પૂન ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન મકાઈનો લોટ એડ કરીશું. તેની અંદર ચાર ટેબલ સ્પૂન દહીં એડ કરી લેવાનું છે. અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈએ. મેં વન ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. થોડું પાણી નાખી મિક્સ કરી લઈશું. તો અહીંયા જે વાટકી ભરીને સોજી લીધી એ જ વાટકી ભરીને પાણી લીધું છે. એમાં બે ટેબલ સ્પૂન જેટલું બચશે. તો એટલું પાણી યુઝ થયું છે અને આ રીતની કન્સિસ્ટન્સી રહેશે. ઢાંકણ ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપવાનો છે, ત્યાં સુધી આગળની પ્રોસિજર જોઈ લઈએ. અહીંયા એક વાટકી જેટલા મકાઈના દાણા લીધા છે, અમેરિકન મકાઈના દાણા. હવે લીલું મરચું જે મેં બે નંગ લીધા છે. અહીંયા સૂંઠ પાવડર લીધો છે, એની જગ્યાએ આદુનો ટુકડો લેવાનો હોય છે, મારી પાસે નહોતો એટલે સૂંઠ પાવડર લીધો છે અને દરદરું ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે એ જે પેસ્ટ બનાવી છે એ આ બેટરમાં લઈ લઈશું. દસ મિનિટ બેટરને રેસ્ટ મળી ગયો છે. બેટરમાં લીધા પછી અહીંયા ખાંડ ઉમેરી લઈએ વન ટીસ્પૂન અને બારીક કટ કરેલા કેપ્સિકમ બે ટેબલ સ્પૂન અને બારીક કટ કરેલી ડુંગળી બે ટેબલ સ્પૂન એડ કરી લઈએ. હવે એની અંદર ફ્રેશ લીલા ધાણા બેથી ત્રણ ટેબલ સ્પૂન એડ કરી લેવાના છે. સ્પૂનથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા ગરમ તવો આ રીતે ગરમ કરવા મૂકી દીધો છે અને તવો ગરમ થાય પછી તેલવાળું બટાકું કરીને અડધું કાપીને અને એની ઉપર ઘસી લેવાનું, એટલે તવા ઉપર આપણે જે નાના નાના pancake ઉતારવાના છે એ ફટાફટ ઉતરી જાય. તો આ રીતે નાના ઉતારી શકો છો તમે, મોટા પણ ચીલ્લા ઉતારી શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બનાવી લઈશું. તો તવા ઉપર જેટલા સમાય એટલા તમારે રાખવા. તો અહીંયા ત્રણ ત્રણ હું pancake બનાવી રહી છું.
હવે એની ઉપર તેલ લગાવી લઈએ. એક સાઈડ સરસ ચડે એટલે પલટાવી દેવાનું છે. તો આ લીલી મકાઈના પેનકેક ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ હેલ્ધી છે. સાંજે શું બનાવવું એવો સવાલ થતો હોય તો જરૂર તમે ટ્રાય કરજો. તો આ રીતે ઉતારી લીધા છે. એની ઉપર તમે ચીઝ પણ ગ્રેટ કરીને આપી શકો છો બાળકોને. અને અત્યારે મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. જો તમારે ગ્રીન ચટણી કે કોઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો છો. ખાવાની ખૂબ જ મજા પડે એવા લીલી મકાઈના પેનકેક તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.